પાલનપુર ખાતે આવેલ ખેમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિક ખેડૂતોને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ટોલ પ્લાઝા મેનેજમેન્ટે સ્થાનિક ખેડૂતો માટે ટોલ ટેક્સ ફરજિયાત કર્યો છે. આ નિર્ણયના વિરોધમાં ખેડૂતો આંદોલનની જાહેરાત કરી છે. ગઈકાલે ટોલ પ્લાઝાના મેનેજરે સ્થાનિક ખેડૂતો માટે ટોલ પાસ ફરજિયાત કરવાનું નિવેદન આપ્યું હતું. આ નિવેદન બાદ ખેડૂતોમાં રોષ વધ્યો છે. સ્થાનિક ખેડૂતોને ટોલમાંથી મુક્તિ ન મળે તો તેઓએ પશુઓ સાથે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. આગામી 18 ઓગસ્ટના રોજ હજારો ખેડૂતો એકત્રિત થઈ અને વિરોધ પ્રદર્શન કરશે.
અમે વર્ષોથી આ રોડ ઉપર ચાલતા હતા. 18 વર્ષ થયા ટોલ ટેક્સ બનાવ્યો. આજે 18 વર્ષ સુધી પણ કોઈએ અમારો ટોલ ટેક્સ આજુબાજુના ગામડાઓનો લીધો નથી. આજ સુધી કોઈએ પાસ ઇસ્યુ કર્યા નથી. આ સાહેબ 2 વર્ષથી આવ્યા છે. એમને સતત એમની હકુમત ચલાવે અને સતત આજુબાજુના ગામડાઓના ખેડૂતોને હેરાન કરે છે, પાસ માટે મજબૂર કરે છે. હવે અમારે વર્ષોથી રોડની સુવિધા હતી, એ જ સુવિધા અમારે જોઈએ છે. ટોલ રોડ અમે વાપરતા નથી અને ટોલ રોડની અમારી જરૂરિયાત નથી. જે જરૂરિયાત વાળા લોકો છે એ ટોલ ટેક્સ ભરે એ સ્વાભાવિક છે અને ભરવો જ જોઈએ, પરંતુ મારા અહીંથી 2 કિલોમીટરના લોકો, 3 કિલોમીટરના લોકો, 5 કિલોમીટરના લોકો ટોલ ટેક્સ ભરવા માટે કે પાસ લેવા માટે મજબૂર છે. આ ટોલ નાકું એ અમને હવે શ્રાપ રૂપ લાગવા લાગ્યું છે અને વારંવાર અમને હેરાન કરવામાં આવે છે. 18 તારીખે અમે મોટું આંદોલન છેડી રહ્યા છીએ. દરેક ગામના ખેડૂતો અહીંયા 5000 ખેડૂતો ઉપસ્થિત થવાના છે. જ્યાર સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાર સુધી અમે જપશું નહીં. આ સાહેબ પોતાની મનમાની ચલાવે છે. કાલે અમને એવું કીધું કે હું 3 વર્ષથી મહેનત કરી રહ્યો છું કે 100 રૂપિયા 300 350 રૂપિયાની જગ્યાએ 100 રૂપિયા કરવામાં આવે, તો સાહેબને નોકરી આવે 2 વર્ષ થયા, તો એક વર્ષ પહેલા એ બીજા જ ટોલ નાકે જઈને આ ખેમાણા ટોલ નાકાની ચિંતા કરતા હતા. એટલે આવું ખોટે ખોટું બોલાવી વાહિયાત વાતો કરી અને ખેડૂતોને નુકસાન કરે છે, એમની મનમાની ચલાવે છે, એમના કોઈ પ્રમોશનો લેવા કે ફાયદાઓ લેવા માટે કરી અને ખેડૂતોને હેરાન કરે છે એવું અમને આજની તારીખે લાગે. વારંવાર તબક્કાવાર બીજી આંદોલન અમે બહેનો સાથે કરવાના છે અને ત્રીજો આંદોલનમાં જો અમને ન્યાય નહીં મળે તો અમારા બધા પશુઓ સાથે અમે ટોલ નાકે અમે છોડી દેવાના.
પાલનપુર શહેરના તમામે તમામ નાગરિકો જેને દર્શન કરવા માટે બાલારામ મહાદેવ જવું હોય, શ્રાવણ મહિનામાં વિશ્વેશ્વર મહાદેવ જવું હોય અને એને જજિયા વેરા જેવો જે મુસ્લિમ શાસકમાં અકબરે માફ કર્યો હતો એવો વેરો આજની સરકાર લગાડે છે. તમે હિન્દુત્વની સરકાર છો અને તમે એમ કહો છો કે અમારે ટેક્સ ભરવાનો જજિયા વેરા જેવો, મહાદેવના દર્શન કરવા માટે ટેક્સ ભરવાનો. અહીંયા આજુબાજુ રહેતા ખેડૂતો જેને પોતાના ખેતરમાંથી જગ્યા કાપીને આ હાઈવે બનાવવા માટે જે તે સમયે જગ્યાઓ આપી અને આજે તમે એમ કહો છો કે આ ખેડૂત આ જગ્યા પરથી ચાલવા માટે પૈસા આપે, એક ખેતરમાંથી બીજા ખેતરમાં જવું હોય તો એ પૈસા આપે, પાસ લઈ લો. શેનો પાસ લઈ લો? તમે આજે 100નો પાસ લો, જીઓ જેવું કરવા માંગો છો કે પહેલા 100 રૂપિયાનો પાસ લો, પછી 500 નો લેજો, પછી 1000 નો લેજો. કે તમે જેમ પહેલા ખેડૂતો માટે 3 કાયદા બનાવીને બદલવા પડ્યા હતા એમ તમારે આ ટોલ ટેક્સ નો કાયદો બદલે જ છૂટકો છે.
થરાદ પોલીસ સ્ટેશનની હદમાં દારૂ ભરેલ ગાડી પલટી. થરાદના રાણેશરી ગામ પાસેના પેટ્રોલ પંપ પાસેની ઘટના. ઇનોવા દારૂ ભરેલ ગાડી ઇકો ગાડી સાથે ભટકાતા પલટી મારી. GJ 24 K 3623 નંબરની ઇનોવા ગાડી દારૂથી ભરેલી હતી. દારૂબંધીના દાવા વચ્ચે જ દારૂ ભરેલી ગાડીએ પલટી મારી. બનાસકાંઠા જિલ્લામાં આવી અનેક વાર ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તો આ ગાડી ક્યાંનું ઉદાહરણ? ગઈકાલે જ એલસીબીએ લાખોનો દારૂ પકડ્યો હતો. ધાનેરામાં વિશાળ તિરંગા યાત્રા નીકળી. ડીબી પારેખથી લાલ ચોક સુધી ભવ્ય તિરંગા યાત્રા નીકળી. ડીજેના તાલે તિરંગા યાત્રામાં દેશભક્તિમય માહોલ બન્યો. પાલિકા, ભાજપ આગેવાનો, પોલીસ સ્ટાફ અને નાગરિકો સાથે બાળકો જોડાયા. યાત્રામાં હર ઘર તિરંગા અંતર્ગત આ તિરંગા યાત્રા યોજાઈ. સમગ્ર દેશમાં તારીખ 13થી 15 ઓગસ્ટ સુધી દેશભરમાં તિરંગા યાત્રા યોજાશે. બનાસકાંઠા ધાનેરા ડીસા હાઈવે પર એલસીબીએ દારૂ ઝડપી પાડ્યો. ડીસાના ઝેરડા પાસે આઈસર ગાડીમાંથી 405 પેટી વિદેશી દારૂ ઝડપાયો. આઈસર ટ્રકમાં સાયકલની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ રાજસ્થાનથી મહેસાણા તરફ લઈ જવાતો હોવાની માહિતી સામે આવી હતી. 83.33 લાખના મુદ્દામાલ સાથે બે રાજસ્થાની ઇસમોની અટકાયત કરી છે. આઈસરમાં જે સાયકલ હતી તે પણ સરકારી સાયકલ હોવાનું સામે આવ્યું. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલે જય ભોલે ગ્રુપની શારદાપીઠ કાશ્મીર યાત્રાને પાલનપુરથી પ્રસ્થાન કરાવ્યું. આ યાત્રા 13થી 16 ઓગસ્ટ સુધી યોજાશે. કલેક્ટરે મંગલ કામના સાથે યાત્રાને ફ્લેગ ઓફ કર્યો. પાલનપુરથી પ્રસ્થાન કર્યા બાદ યાત્રિકો આરાસુરી અંબાજી મંદિરના જગદંબાના આશીર્વાદ મેળવશે. યાત્રા દરમિયાન શારદાપીઠ ખાતે માટીનું શ્રીયંત્ર અને અખંડ ભારતની પ્રતિમા અર્પણ કરવામાં આવશે. યાત્રિકો કાશ્મીરના વિવિધ પવિત્ર સ્થળોની મુલાકાત લેશે. આમાં પેન્ડ્રેથન, ઝિસ્તા દેવી, શંકરાચાર્ય, દુર્ગા નાગ, ગણપતિયાર, શારિકા દેવી, વિચારનાગ અને ખીર ભવાનીનો સમાવેશ થાય છે. યાત્રાના સમાપન પર શારદાપીઠ ખાતે સામૂહિક આભાર વિધિ યોજાશે. જય ભોલે ગ્રુપ અને આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ યાત્રિકોને શુભેચ્છાઓ પાઠવી અને સર્વના કલ્યાણ માટે પ્રાર્થના કરી.
જય ભોલે, જય અંબે. આજે અમે પાલનપુર કલેક્ટર કચેરી આવ્યા અને આજે અત્યારે હાલ કલેક્ટર સાહેબ શ્રી મિહિરભાઈ પટેલે અમને યાત્રાનો શુભારંભ કરાવ્યો છે. અમે શારદાપીઠ કાશ્મીર યાત્રાએ જઈ રહ્યા છીએ. 15મી ઓગસ્ટે અમે જ્યારે શારદાપીઠ કાશ્મીરની અંદર જે મંદિર છે, તો તે જગ્યા ઉપર અમે એક 51 શક્તિપીઠની માટી, જે 51 શક્તિપીઠ છે, જે મૂળ સ્થાન છે, ત્યાંથી અમે માટી મંગાવી અને એક રેપ્લિકા તૈયાર કરી છે અને એ રેપ્લિકાને અમે શારદાપીઠ કાશ્મીર ઉપર અમે સ્થાપિત કરવા જઈ રહ્યા છીએ. અને અહીંયાથી યાત્રાનો શુભારંભ થયો છે અને અહીંયાથી યાત્રા અમે સ્ટાર્ટ કરી અને જગદંબાના આરાસુરી અંબાજીના નિજ મંદિરે અમે જઈ દર્શન કરી અને ત્યાંથી કાલ સવારથી અમે યાત્રાનો શુભારંભ કરીશું. અને કાશ્મીરના જે પુરાણો જે પુરાણોમાં લખેલા છે એ દરેક જગ્યાએ દર્શન કરી અને શારદાપીઠ ઉપર અમે આ સ્થાપિત કરીશું. 51 શક્તિપીઠની માટીમાંથી જ અમે એક શ્રી યંત્ર પણ બનાવ્યું છે અને એ શ્રી યંત્ર પણ અમે ત્યાં જ અર્પણ કરીશું.